લોકોમાં વિશ્વાસ મૂકો, તેઓ વિશ્વાસુ બનશે. એક છોકરો તેની ચોરીની આદતને કારણે તેના વર્ગમાં કુખ્યાત બન્યો હતો. શિક્ષક તેની સાથે આ બાબત વાત કરીને તેને સુધારવા માંગતા હતા, પરંતુ તે બદલતો જ નહોતો. તેણી સજા કરવામાં માનતી ન હોવા છતાં તે જાણતી હતી કે આ વાત વધુ વધશે તે પહેલાં આ વિશે કંઈક તો કરવું જ પડશે. એક વખત તેણીએ તેને બોલાવ્યો અને વર્ગ માટે કોઈક વસ્તુઓ ખરીદવા માટે તેને પૈસા આપ્યા. જ્યારે છોકરો વસ્તુઓ અને વધેલા પૈસા લઈને પાછો આવ્યો ત્યારે શિક્ષકે તે ગણ્યા પણ વગર તે લઈ લીધા. તેણે વર્ગમાં તે છોકરાની પ્રામાણિકતા અને વિશ્વસનીયતાના વખાણ કર્યા. આ સાંભળીને તે છોકરાને આઘાત લાગ્યો, કારણ કે તેણે ખરેખર તેણીએ આપેલા પૈસામાંથી થોડાક ચોર્યા જ હતા. તેને તેની ભૂલનો ખ્યાલ આવ્યો અને પછી ક્યારેય એક પૈસો પણ ચોર્યો નહીં. આ વાર્તામાંથી એક પ્રશ્ન છે કે આ વાર્તાનો સૂચિતાર્થ શું છે? તો કે આ વાર્તાનો સૂચિતાર્થ એ છે કે શિક્ષકે તેને છોકરાને દર્શાવ્યું કે તે ખરેખર તેના પર વિશ્વાસ રાખતી હતી અને આ ઘટનાએ તેને એક નવી વ્યક્તિ બનાવ્યો. વિશ્વાસ લોકોના નવઘડતરમાં ચમત્કાર સર્જી શકે છે. તો આ વાર્તામાંથી આપને એ બોધ મળ્યો કે શિક્ષક આપણા ઉપર એટલો ભરોસો કરે તો ત્યારે આપણે ક્યારેય ખોટું કરવું જોઈએ નહીં. Thank you.